બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. તો સુરત શહેર ભલે બ્રિજ સિટીની ઓળખ બનાવી છે, પરંતુ ટ્રાફિક જામની સમસ્યા યથાવત છે. ઉધના દરવાજા બ્રિજ પર બસ બંધ થતા મજુરા ગેટ સુધી ભારે ટ્રાફિક જામ સર્જાયું હતું. બસ ખોટકાતા હજારો વાહનો કલાકો સુધી બ્રિજ પર ફસાઈ રહ્યા હતા.
સુરત શહેરમાં જે પ્રકારે વાહનોની સંખ્યા વધી રહી છે, તેને કારણે બ્રિજ સિટી તરીકે ઓળખાતા સુરત શહેરમાં હજી પણ ટ્રાફિક વ્યવસ્થા પડકારજનક સ્થિતિમાં છે. પીક અવર્સ દરમિયાન શહેરના કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાં ટ્રાફિક જામથી વાહન ચાલકો ભારે પરેશાન થઈ રહ્યા છે. ખાસ કરીને અલગ અલગ વિસ્તારોમાં મેટ્રોની થતી કામગીરીના કારણે તેમજ બ્રિજ ઉપર વાહનો બંધ થવાની ઘટનાને કારણે ટ્રાફિક જામની સમસ્યા હવે સામાન્ય બની ગઈ છે. સુરત શહેરમાં 100 કરતાં પણ વધારે બ્રિજ અલગ અલગ વિસ્તારોની અંદર બનાવવામાં આવ્યા છે. આ બ્રિજ બનાવવા પાછળનું મુખ્ય કારણ ટ્રાફિકમાં વાહન ચાલકને હળવાશ રહે, પરંતુ હજી રિંગ રોડ જેવા વિસ્તારની અંદર ટ્રાફિક જામની સમસ્યા યથાવત જોવા મળે છે. આજે સવારે ઉધના દરવાજા પાસેના ફ્લાયઓવર બ્રિજ પર બસ બંધ થઈ જતા ભારે ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. આખે આખા બ્રિજ ઉપર વાહનોના થપ્પા લાગી ગયા હતા. ફ્લાયઓવર બ્રિજ ઉપર એક બસ માત્ર બંધ થઈ ગઈ હતી, તેના કારણે લાંબો ટ્રાફિક જામ થઈ જતા કલાકો સુધી વાહન ચાલકો બ્રિજ ઉપર જ ફસાયેલા રહ્યા હતા. સુરતના ઉધના દરવાજાથી મજુરા ગેટ સુધીનો જે ફ્લાયઓવર બ્રિજ છે, ત્યાં આગળ ખૂબ મોટી વાહનોની કતાર લાગી ગઈ હતી. માત્ર એક સિટી બસ બંધ થવાને કારણે વાહન ચાલકોને કલાકો સુધી ટ્રાફિકમાં અટવાયા રહેવું પડ્યું હતું. સુરત શહેરના ફ્લાયઓવર બ્રિજ ઉપર આ તકલીફ સામાન્ય બની રહી છે. જ્યારે પણ કોઈ વાહન બ્રિજ ઉપર ખોટકાઈ જાય છે, ત્યારે જ આવા પ્રકારે ટ્રાફિક જામમાં ફસાવાનો વખત આવે છે. સિવિલ હોસ્પિટલ સામેના ફ્લાયઓવર બ્રિજ ઉપર ચડીએ ત્યારથી ઉધના દરવાજા બ્રિજ સુધી સંપૂર્ણ ચક્કાજામ જેવી સ્થિતિ સર્જાઈ ગઈ હતી.